ભેમાળ કવોરી ઉદ્યોગ ફરી વિવાદમાં આવ્યો છે. 2 દિવસ બાદ પણ પરિસ્થિતિ પહેલા જેવી લાગી રહી છે. સ્થાનિક લોકો વિડીયો બનાવીને તંત્ર સામે સવાલો કરી રહ્યા છે. પ્રદૂષણ બોર્ડ વિભાગની કાર્યવાહી સામે પણ સવાલો ઊભા થયા છે. ભેમાળ ખાતે મોટી સંખ્યામાં કવોરીઓ આવેલી છે. સ્થાનિક લોકો હેરાન પરેશાન બની ગયા છે. રાજકીય વગના કારણે આવા ઉદ્યોગો સામે કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. આવનારા સમયમાં આંદોલન ઉગ્ર થાય તેવા પણ એંધાણ વર્તાઈ રહ્યા છે.
પ્રદૂષણની ગાડી બોલાવવામાં આવી હતી તો પ્રદૂષણવાળો એ તું શું લીધું, શું કર્યું, શું કયા પત્ર આપ્યા છે આ લોકોને? તો આ આટલા હકદાર થઈ ગયા છે, હજી તો જપતા નથી આ લોકો. કાલે પ્રદૂષણની ગાડી બોલાવી હતી ચેકિંગ કરવા માટે, તો ઓને છૂટ આપી, ચલાવવા માટે છૂટ આપી કે શું કરવા માટે છૂટ આપી? બંધ કરવાનું એક કીધેલું છે આ લોકોને. તો આ લોકોને બંધ કરવું જોઈએ કે ચાલુ રાખવું જોઈએ? તો ગામ આગેવાનોને જાણ કરવામાં આવે છે કે કાલે ગામવાળા અહીંયા આવો અને આનો ઉકેલ કરો, નકર આ રીતના તો પ્રદૂષણવાળા આવી અને પૈસા ખોય છે કે શું કરે છે? ઓને પત્ર આલવામાં આવ્યો હતો તો એ પત્રનું શું થયું? કાલે પત્ર આલી ગયા છે કે ચાલુ રાખવા માટે આલી ગયા છે? તો એનો ઉકેલ કરો આજે, નકર આ લોકો આ રીતના જ આવી આવી અને જતા રહેશે, તો એનો ઉકેલ કરવો પડશે.
GDC NEWS સાથે જીતેન્દ્ર સોલંકી, દાંતા.